ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા ભરૂચ જિલ્લાના ટ્રાઇબલ એરિયા ઝઘડિયા, વાલિયા, નેત્રંગ તાલુકામાં તૂટી ગયેલા ડામર રોડ બનાવવા બાબતે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકા વિવિધ કુદરતી સંપદાથી ભરપૂર તાલુકો છે. ભરૂચ જિલ્લાની 90% ખનિજ સંપત્તિ આ તાલુકામાંથી આવેલી છે. લિગ્રાઇટ કોલસો, સિલિકા નાઇટ, સાદી રેતી, બ્લેક ટ્રેપ, કોરસ ઓઇલ વગેરે ખનિજ ઉપરોક્ત તાલુકામાં આવેલ છે. જેમાં લિગ્રાઇટ કોલસો, સિલિકા સેન્ડ, સાદી રેતી, બોરકેલ વગેરે ખનિજો માટે મોટી હાઈવે ટ્રકો રાજપારડી પાડવાણિયા રોડ પરથી પસાર થાય છે અને રાજપારડીથી નેત્રંગ રોડ ઉપર સિલિકા વોશિંગ પ્લાન્ટ અને કોડી લેઝર ક્રોસ પ્લાન્ટો આશરે 40 જેટલા આવેલા છે. જેમાંથી પાક્કો માલ ભરૂચ, દહેજ, ઝઘડિયા, અંકલેશ્વર, વિલાયક વગેરે જીઆઈડીસીમાંથી 40થી 60 ટન ભરેલા હાઈવા રોજના હજારોની સંખ્યામાં અવરજવર કરે છે, જેના કારણે રોડ તૂટી ગયેલા છે. આ ખનિજોમાંથી લિગ્રાઇટ કોલસો રાજપારડી, વાલિયા જીએમડીસીની માઇન્સોમાંથી રોજની 24 કલાક 1000 ટ્રીપો 21 ટનવાળા હાઈવાની થાય છે, જેના ટન દીઠ રૂપિયા 42,000નો ભાવ જીએમડીસીનો હોય છે, જે દરરોજ 21,000 ટન કોલસાનું વહન થાય છે, જેની આવક રૂપિયા 8.82 કરોડ થાય છે. વાર્ષિક ટર્નઓવર ગણીએ તો 2116 કરોડનું થાય છે અને 8 મહિના લેખે અને બ્લેક ટ્રીપ, સિલિકા સેન્ડ, બોડકેલ, સાદી રેતી વગેરેમાંથી વાર્ષિક 600 કરોડનું ટર્નઓવર થાય છે. આમ કુલ તમામ ખનિજોમાંથી વાર્ષિક ટર્નઓવર 2716 કરોડ રૂપિયાનું થાય છે. આ ખનિજ સંપત્તિ આદિવાસી ટ્રાઇબલ વિસ્તારની છે, જે રકમમાંથી 50% રોયલ્ટીની રકમ અને 10% ડીએમએફ ફંડમાં આ વિસ્તારના વિકાસ માટે વાપરવાના હોય છે. છતાં સરકાર દ્વારા આદિવાસી વિસ્તારમાં પ્રત્યે ઉદાસીન વલણના કારણે આજ દિવસ સુધી 10% બીએફએમ પણ કે 50% રોયલ્ટીની રકમ આ વિસ્તારના પાક્કા ડામર રસ્તાઓ કે બીજા વિકાસના કામોમાં વાપરવામાં આવતા નથી, જેથી સાયબર વિસ્તારમાં રહેતા લોકોને રોડના રસ્તાના અભાવે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે અકસ્માતોના પણ બનાવો આ વિસ્તારોમાં વધી રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ રોડ રસ્તાનું કામ કરવાની માંગ સાથે ભારત આદિવાસી સંવિધાન સેનાના સભ્યોએ ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી વહેલી તકે રોડ રસ્તાનું સહિતના વિકાસના કામ વિસ્તારમાં કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટર નઈમ દિવાન, ભરૂચ.
આજે જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ, તો જે અમારો ટ્રાઇબલ વિસ્તાર છે, આજે વાલિયા, ઝઘડિયા કે નેત્રંગ, આજે જુઓ અંકલેશ્વર, વાલિયા, નેત્રંગ રોડ એટલો બધો ખરાબ ને હાલત છે ને નેત્રંગથી રાજપારડી રોડ જુઓ, આજે ધારોલીથી રાજપારડી જુઓ, અંદરના ગામોના ઇન્ટિરિયર ગામો જુઓ, આજે જે બી રોડો વર્ષોથી બન્યા નથી, તો અહીંની જે પ્રજા છે ને આદિવાસી.